70ના શ્રાવણ વદી છઠને દિવસ સ્વામી શ્રી સહેજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડાની ઓસરીએ શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ વિરાજમાન હતા અને સર્વશ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, આજે એક વાત કરીએ છીએ તે સર્વે સાંભળો. લો, ખેંચી લગામો. લગામ તો ઘોડો ચાલતો જ હતો, પણ લગામ ખેંચીને એટલે સાબદો થઈને પછી દોડવા લાગ્યો. મહારાજે કહ્યું કે સાંભળો, લગામ ખેંચી, સાવધાન થાઓ, કઈ વાત કરું છું, કઈ સમજવા જેવી છે, કામની છે. એટલે મહારાજે કહ્યું સાંભળો. અને આ જે વાર્તા કહીશું તેમાં એક જ સાધન કલ્યાણ અર્થે કહીશું. આપણે બહુ પછી સાધન બતાવે તો મૂંઝવણ થઈ જાય, કયું કરું, કેટલું કરું, કેમ કરું ને બધું પ્રશ્ન થાય. અહીં મારે એક જ સાધન બતાવીશ તમને, જાઓ. એટલે બહુ માથાકૂટ નહીં, એક સાધન કલ્યાણ એટલે પાર પડી જશો. આ એક બરાબર સાધન કરશો ને તો બેડો પાર તમારે. તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જો એક સાધન નહીં, બળવાન સાધન. જો આમ અત્યારે કોઈ માણસને લડવા મોકલ્યો હોય તો એકવાર તો લડે, પણ પછી બીજી વાર લડવાનું તો થાકી ગયો હોય. એમ નહીં, બળવાન આવો ને તમે એક એક વારા ફરતી 50 આવો અથવા સામટા 50 આવો તો એ લડી શકે. એમ બળવાન, એ બળવાન સાધન, પાછો પડાય જ નહીં. આ સાધન જો તમે હાથમાં લીધો તો પાછું નહીં પડાય, કલ્યાણ થાય જ છૂટકો, ત્યાં સુધી તમને પહોંચાડશે એવું સાધન છે આ. તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન સાધનનું કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જે દેહને વિશે જે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જણાણી છે. મોટા મોટી મિસ્ટેક, અહીં ભૂલ. મારે પહેલા તમે ક્યાં છો એ સમજો પહેલા. મહારાજી કહે છે તમે ઠેઠ હિમાલયની તરેટીમાં હો ને પછી હિમાલય ઉપર જે હોય એને બૂમ મારીને વાત કરવા જતા હો, ક્યાંથી ઓલો સાંભળે? કનેક્શન જ ક્યાંથી હોય?
એમ પહેલા તમે ક્યાં છો, શું છો, ત્યાં પરિસ્થિતિ જાણો અને ક્યાં જવાનું છે, તમે ક્યાં છો ને ક્યાં જવાનું છે, આ બેનો મેળ હોય ને તો શોર્ટકટ શોધાય. પણ ક્યાં જવાનું ખબર ના હોય તો અહીંયા જ જવું હોય તો આમ ફરી ફરીને જાય. તો સૌથી પહેલાં બોમ્બે ગયો હતો યુવક તરીકે, બહુ પહેલાં. પછી ત્યાં એક જગ્યાએ જવું હતું, એડ્રેસ હતું પણ બહુ ખ્યાલ નહીં. એટલે ટેક્સી આને બતાવ્યું, હા કે ચલો બેઠ જાઓ, 5 માઇલ હે ત્યાં સે. મારો ફેરવીને આમ ત્યાં જ લાવ્યો પાછા, ઉતારી અને પૈસા લઈ લીધા. પછી ત્યાંથી મારે પછી થોડું શોધવાનું હતું. ત્યાં તો અહીંથી તો ટેક્સીમાં બેઠો હતો હું, આ તો અડધો કિલોમીટર નથી, આમ ફેરીને લાવ્યો, લો બનાવી ગયો, છેતરી ગયો. જો આપણને ખબર ના હોય ક્યાં જવાનું છે, આ દશા થાય. બાજુમાં જ હોય જવાનું તો આપણે આખી દુનિયાને ચક્કર મારીને આવીએ. એટલે ક્યાં જવાનું છે ને ક્યાં તમે છો, બે વસ્તુ જાણી જોઈએ. તો મહારાજ એ વાત કરે, તમે ક્યાં છો એ મહારાજ કહેશે. તો જો મહારાજ આ કહેશે, તમે ક્યાં છો, દેહને વિશે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધાદિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જણાણી છે. આપણે અહીં છીએ, આ સ્થાનમાં છીએ આપણે, એટલે આટલી ભ્રમણાવાળા સ્થાનમાં બેઠા છીએ આપણે, કે જે છે જ નહીં એ આપણે માની બેઠા છીએ. જીવને કંઈક છે જ નહીં, એને કોઈ દોષ નથી, પણ છતાં એમ માને કે હું ક્રોધી છું, કામી છું, લોભી છું, આળસુ છું, અજ્ઞાની છું. તો એ તો બધા દેહના ભાવ છે, જીવને તો છે જ નહીં એવું. પહેલાં પહેલી ભૂલ આ થાય છે. આ તમે ગમેલું કરો, ગમેલું તમે સાધન કરો, પણ આ ભૂલ ભાંગે નહીં ત્યાં સુધી શું કામનું? નરસિંહ મહેતાએ કહ્યું ને કે જ્યાં લગી આત્મતત્વ ચીંધ્યો નથી ત્યાં લગી સર્વે સાધના વૃથા. લો, ગમેલું તમે કરો પણ તોય મૂળ છે જ નહીં, મૂળ પાયો જ નથી, પછી ક્યાંથી ઊભું રહેવાનું? ગમેલી સારી વસ્તુ હોય ને, અત્યારે તમે ફર્સ્ટ ક્લાસ ગાડી છે, મર્સિડીઝ ગાડી, રસ્તો ત્યાં હાઈવે, આમ અને બધું જ અપ ટુ ડેટ છે. પણ છતાંય ત્યાં જવું છે દિલ્હીને, ઉપડ્યા મદ્રાસ બાજુ. ભલે મદ્રાસ જવા માટે પણ હાઈવે તો છે જ, ગાડી પણ છે મર્સિડીઝ, પણ ત્યાં જવું છે દિલ્હી. આ બધું શું કામનું? મદ્રાસનો હાઈવે, મર્સિડીઝ શું કામનું? દિલ્હી બાજુ પ્રયાણ કરો તો બરાબર. આપણે આ દેહ ભાવ ટાળવાનું છે. આ બધું જ છે આપણી પાસે, પણ આપણે દેહભાવ રાખીને બધું કરીએ છીએ, એટલે એનો કોઈ અર્થ જ નથી. સ્વામી કહ્યું ને, પહેલા પ્રકરણની છેલ્લી વાત, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ તે હું નહીં એમ ના માને. માટે આઠે પહોર એવું ભજન કરવું. કેટલી વાર? 8 મિનિટ. આઠે પહોર 24 કલાક આ દેહ તે હું નહીં એ ભજન કરવાનું છે. મને ગયું છે આજ હું, આજ હું, આજ હું, 24 કલાક સૂતા બેઠા ખાતા આજ હું. એકદમ મણમાં 8 5 6 ભૂલ છે. અને સત્સંગ કરીએ છીએ. લો.